આજે તો આપણા ખરડોસણ ગામની અંદર વેલાભાઈ દેસાઈના ફોર્મ હાઉસ ઉપર આવ્યો હતો અને વારંવાર મને ફોન કરતા કે Singer Ramesh Thakor અમારા અવશ્ય અમારા ફોર્મની મુલાકાતો લ્યો. ખરેખર તો માતાજીની આસમી કૃપાથી એમને તબેલો પણ સરસ મિત્રો બનાવેલો હતો અને ખરેખર તો માતાજીની આસમી કૃપાથી આપણા પશુપાલનના બહુ સુખ શાંતિ એવી આપણે માતાજી પણ દિલથી પ્રાર્થના પણ કરીએ છીએ. અને ખરેખર તો આ વેલજી કાકે પણ મકાઈ પણ તૈયાર કરી નાખી છે. એમનો ફોર્મ હાઉસ મિત્રો તમે જો રળિયામણું છે, મોર ફેન્સી પણ વાડ છે અને સરસ. હવે એમના લોકેશન પ્રમાણમાં હવે ટૂંક સમયની અંદર પણ આ દેશી ગાય માતા એ પણ બોજેલી છે અને ખરેખર આપણા દિલથી પ્રાર્થના પણ કરીએ છીએ કે આજે આ તો આપણા વેલા કાકા દેસાઈના ફોર્મ હાઉસ ઉપર આવ્યા અને અમારા મગન કાકો પણ દેસાઈએ પણ આજે કહેવત છે કે દોસ્તી દોસ્તીમાં ઘણો ફેર છે, દોસ્તી કેને કહેવરાય છે. અને આજે આપણા મગનબા અને વેલજીભાઈ આવરા રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
એ રામ રામ.
રામ રામ.
રામ રામ મગન કાકા, ખૂબ ખૂબ આભાર.
વાહ, વાહ, વાહ.
હવે ભાઈ વેલજીભાઈ, તમે બે મિત્રો વાત થોડી શકર કરો.
કરો હલો મને તમે આયા ભાઈ, પધાર્યા, સારું કર્યું.
ના, તમે તો આયા, કોઈ અમારે બાકી નથી.
બાજી ન રહ્યો અમારો હરખનો પાર.
આવો રમેશ સિંગર.
હા, તારે ગણ્યો.
દુનિયામાં પાછી દોન્યો.
વાહ,
અને વાહ રે વાહ ભાઈ રમેશભાઈ ઠાકોર ને.
હા, વાહ ભાઈ વાહ, વાહ મોજ ભાઈ વાહ.
હા મોજ, હા.
મોજ કરો ભાઈ, મોજ કરો.
મોજ કરો ને મોજ કરો.
અને મિત્રો, મગન કાકો બે શબ્દ કહેશી કે મારા દેહી સમાજ Singer Ramesh Thakorને સપોર્ટ કર્યાવાળા રહેતા નહીં.
સપોર્ટ કર દો, કર દો ભાઈ.
કર દો, કર દો.
લાઈક કર દો, સપોર્ટ કર દો અને કોમેન્ટ કર દો અને શેર કર દો.
શેર કર દો.
જય 64 માની જય.
જય.